મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું આવી ગયો છું કંતારેશ્વર મહાદેવ. તો મિત્રો, આ મારી પાછળ જોઈ શકો છો કંતારેશ્વર મહાદેવજીનું મંદિર. તો ચલો, અહીંથી આપણે જઈએ કંતારેશ્વર મહાદેવજીના દર્શન કરવા. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું આવી ગયો છું કંતારેશ્વર મહાદેવ. એવું કહેવાય છે કે આ એક અતિ પ્રાચીન મંદિર છે. યુવાની અવસ્થામાં કપિલ મુનિ ઋષિએ તેમનો તપ આ જગ્યાએ કરેલો હતો અને આ જગ્યાએ અત્યારે તમે જોઈ શકો છો મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરની અંદર બિરાજમાન છે કંતારેશ્વર મહાદેવજીની શિવલિંગ. તો આપણે તે શિવલિંગના દર્શન કરીશું અને તે જગ્યાનો ઇતિહાસ પણ જાણીશું. તો અત્યારે જે શિવલિંગ આવેલી છે તે શિવલિંગની અંદર હું હું કંતારેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે જાઉં છું. હર હર મહાદેવ. તો અહીંથી તમને જે રામકુંડ આવ્યો છે, તો હું તમને તે રામકુંડ પણ બતાવીશ. એવું કહેવાય છે કે અહીં શ્રી રામ ભગવાને બાણ માર્યું હતું અને તેમાંથી પાણી કાઢ્યું હતું. તો આ તે મારી પાછળ જે કૂવો તમને પાછળ દેખાય છે તે આ જૂની જગ્યા છે ને એવું પણ કહેવાય છે કે પાંડવો તેના વનવાસ દરમિયાન આ જગ્યાએ પણ આવેલા.
વર્ષો પહેલાંનું આ શિવલિંગ છે, જેનું કંઈ આપણી પાસે માહિતી ઉપલબ્ધ નથી, પણ એવું કહેવાય છે કે સૂર્યનારાયણ ભગવાને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અહીંયા તપ કરેલું અને ભગવાન અહીંયા શિવ હાજરા હજુર બિરાજેલા અને કપિલ મુનિ અહીંયા આશ્રમ બનાવેલો. અને આ શિવ મંદિર લગભગ પચાસ સાઠ વર્ષ પહેલાં જૂનું હતું, અહીંયા ખૂબ જૂનું, નાનકડું. એમને વિશાળ મંદિર જે બનાવ્યું છે અહીંયાના જે નરસિંહગીરી મણિગીરી મહેતા, જે મારા સાસરીના પરિવારના વડીલ છે, એમના દ્વારા અને વંશ પરંપરાગત અહીંયા પૂજારીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આ જગ્યાના બાપુ પાસેથી આપણે આ જગ્યાનો થોડોક ઇતિહાસ જાણ્યો. તો મિત્રો, આ કાંતારેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ હવે અહીંથી અમે હવે રજા લઈએ છીએ. હર હર મહાદેવ.